ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાની વિકાસ ગ્રાન્ટોમાંથી શહેરના અનેકવિધ વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે દશેરાના પવિત્ર દિવસે પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના નિર્મળ નગર પાસે હરિપુરા વિસ્તારમાં આશરે એક કરોડના ખર્ચે નવીન પંપીંગ સ્ટેશન કાર્યરત બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નગરપાલિકાના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાના પ્રશ્નો હતા અને જે આ નવીન પંપીંગ સ્ટેશન બનાવવાથી હલ થશે. સાથે સાથે રેલવે ગરનાળાથી લોકોને આ વિસ્તારમાંથી અવરજવર પણ હવે તે કરી શકશે. અને પાટણ નગરપાલિકા દ્વારા દશેરાના પવિત્ર દિવસે આયોજિત કરાયેલા આ નવીન પમ્પિંગ સ્ટેશનના ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, શહેર પ્રમુખ હર્ષ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, નગરપાલિકાના કોર્પોરેટરો, કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિજયાદશમીના દિવસે પાટણ શહેરમાં નારી હોસ્પિટલથી અહીંયા જે હરિપુરા વિસ્તાર છે અને પાછળ ભાવિન અને નિર્મળનગરનો જે રસ્તો છે તે સતત અવિરત જે ભૂગર્ભની સમસ્યા લગભગ ઘણા સમયથી હતી, તેના આજે એના અંતમાં અમે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેથી એની સમસ્યા હલ થશે અને પબ્લિકની સુખાકારીમાં વધારો થશે. આ આ પમ્પિંગ સ્ટેશન બનવાથી જે ઘણા વર્ષોનો પ્રશ્ન હતો ઉભરાવાનો એ પણ સોલ્વ થશે. સાથે સાથે અહીંયા નાળું પણ બની રહ્યું છે અને આ પમ્પિંગના માટે થઈ લીલીવાડીથી માંડી અને આ પમ્પિંગ સ્ટેશન સુધીની રેલવેની મંજૂરીની સાથે પુશિંગ કરી અને પાઇપલાઇન પણ નાખેલી છે. અને એની સાથે સાથે પાછળ યશ વિહારના વિભાગમાં પાણીનો જે પ્રશ્ન હતો એના માટે પણ પાણીનું પણ કામ ચાલુ, એટલે એકસો ચોવીસ કરોડના પ્રોજેક્ટમાં આ બધા જ પ્રોજેક્ટો સમાયેલા હતા. એનું એમાંનું આ પૈકી આ એક પમ્પિંગ સ્ટેશનનું કામનું આજે નારી હોસ્પિટલ આગળ હરિપુરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
યશપાલ સ્વામી સાથે CHAKRAWAT NEWS, Patan.